આ તો પરકા બે માં હાડું ને એ મજા આવી જશો. દાળ ભાત શીરો ખાવાની. આ તો મોજ પડી જશે. મહિનો એ નહીં રહેવું છે, મહિનો તો પાક્કો રહેવું છે. મજા આવશે, બીજું કોઈ નહીં. જલસા પડી ગયા જલસા. હા હા, મોજ પડી જશે હો. બાકી આઢો, હા
ઓ આડો, હા મારો આડો આયો
આઢો મારો લાખો મહે.
કે તારી મારી ભાઈબંધી નો ના હોય કોઈ લે. આવો આડો, મજા?
આવો આવો આઢો, આવો, મજા મજા.
શું કરો, શાંતિ બીજું?
કોઈ નહીં, શાંતિ શાંતિ.
આવો આવો, બેહો બેહો.
બે બે.
શું શાંતિ હે ને?
હો, રેડી રેડી, બસ મજા ચાલે.
શું ચાલે બેટા? પાણી લાવજી ઠંડુ.
આ શાંતિ
આવો, શાંતિ એકદમ.
માં હારી જોઈએ.
એ રે કે લો પાણી પીઓ. ચા બનાવજો ચા.
ના, ચા તો નહીં પીવો.
ચમ?
હા, હમણે પેલે આગેવાને એ પીને આવ્યો.
વાંધો નહીં, હેડો. પીઓ પીઓ, પાણી પીઓ. હા, ચમ આયા હતા?
લો પીવો. હા, હું કહું માં હેડું નહીં એ જાતા આવું કે?
ચમ આયા હતા? મળતા હોય એમ?
હવ, મળીને આવું કે?
રેડી રેડી, આવું એકદમ શાંતિ, બસ મજા હે.
શાંતિ બીજી?
હા,
તમારે એ દાળ ભાત ને શીરાનો ઓર્ડર આપી દો. આ તો ઈ જમવા ઓય મહિનો રેકો રોકાવાનો છે મહિનો.
ચમ ચમ એવું છે?
હા, બસ એમ જ ખાલી. આઢો, તમે જમવાની તૈયાર કરાવો, હું મારા કનુ ભાઈને અહીંયા મળીને આવું.
હા, હોય નહીં તો આજે તમારા દોસ્તાર કે ખાસ ભાઈ હારો વડે જાતો કોઈ વાંધો નહીં, પણ વહેલા તક આવી જજો, ખાવાનું તૈયાર કરાવો.
હા, એ મારા ખાસ ભાઈ બને. હારો હારો, હું જાતા હો.
હારું હેડો, એ હારું તો આવી જજો વહેલા.
એ એ હારો હારો. આજ તો કનુ ભાઈ એ મજા આવશે. બાકી હો, મજા આવી જશે, મોજ પડી જશે.
હારો કોમ કરીને આવ્યો છું, પૈસા નથી આને કેટ દુખે, પણ હવે શું કરવાનું, પૈસા આનતા નહીં.
કનુભાઈ, અરે આવો આવો, શાંતિ?
આવો કાળભાઈ, શાંતિ? બસ તારે બેહો.
હા, બેહો બેહો. શાંતિ કે?
હા શાંતિ છે, બસ મજામાં.
ઓ મજામ?
તમારે શું?
બસ મજામાં જ છો. કનુભાઈ, બીજી તમે શાંતિ?
બસ શાંતિ. તમારે?
હા, તમારા છોકરાની છે ભણવા સ્કૂલ ગયો છે.
ભણવા જાય, સ્કૂલ મૂકીને આવ્યા.
શાંતિ બીજી?
બસ શાંતિ. તમારે શું ચાલે?
બસ અમારે રેડી ચાલે. હા,
ખાવા બનાવીએ?
હા ના ના, મારે આઢું નહીં એવું.
ખાવા તમે આડું નહીં?
હા હા, ના મારે આઢું નહીં એ બનાવે છે.
ના બને દો આમ ખાવા બીજું. તમે આડું નહીં?
હા, બીજ શાંતિ તમારે?
બસ શાંતિ છે.
જઈએ પેલા નરેશભાઈ ની.
નરેશભાઈ હમણાં વાહમાં ચોક ગયા છે.
વાહ વાહ જાય એમ. તમે તો આ ઘર તો સુધરાય જ નહીં હો.
ના સુધરાવો હોય તો,
એવું મસ્ત ઘર છે, સુધરાઈ નાખો.
પણ અમારે ના સુધરાવો હોય તો પૈસા તો ઘણા છે ને અમારે,
તેમ પૈસા નહીં તો સુધરાઈ નાખો. શું લુખા વેડું કરો?
પણ અમારે ના સુધરાવો હોય તો બસ એમ જ.
તો નહીં સુધરાવો. તમે સંજયભાઈ જેવા જ છો એમ તો ક્યાં જેવું તો
અમે કોઈ સંજયભાઈ જવાને ઘણા પૈસા લોટ.
પૈસા એમ પેલું શરમ નહીં રાખવાની. પૈસા ના હોય તો અમે કહી દો.
ના પૈસા તો ઘણા છે અમારે ઘણા, પૈસા તો ઘણા છે બહુ બધા.
હા, પૈસા છે એમ તો ચમ ઘર નહીં સુધારતા?
ઘર તો એવું જ રાખવાનું છે.
એવું ઘર રાખો તો રાખો, પણ તમારા છોકરાનું તો તમે વિચારો.
પણ પેલા તમારા છોકરા રાખડી એનું કરો કે પેલા
આ છે છોકરા અમારા કડે
તો તમારા છોકરા રખડી જ છે ને.
કોણ કે
મો કહું મેં કેટલી વખત જોયા રસ્તામાં શું ધંધો કરે.
અમારા છોકરા સ્કૂલે જઈને ધંધો કરી. તમારે આ
આ તો અમારા છોકરા તો ભણવાય જાય, તમારા છોકરા રખડી તોય.
તમારે બીજું તો આ જમોને જ કે સારો કહેવા જેવું છે નહીં.
સુધરાવો હોય તો તમે કોણ કહેવા વાળા?
હવે છે અમારે પૈસા આવે તો તમે તો ખાલી જૂતા પહેરા મૂકો.
તમે મહેમાન પર જ છે, હવે હેડો પર ને કે હમું નહીં આવે તો ના હમણાં મારે ખોટા
સો મુની આવે ને એમાં શું થોડા પેલા રહેજો.
તો માપમાં રહેજો ના કે અમારી વાત ઉડાડવા આવો તમે.
એટલે શું એટલે કોણ કે
અમે કહો તમે વાત ઉડાડવા આવો મને લાગે. આ ઘરનું નહીં શું કહેવાનું આવતું એટલું બધું તમારે.
આ તો ખાલી તમારે આ જમવાનો જ નહીં હો. સારું કહેવાય બદલે
હવે હેડો બરાબર વાતે.
સારું તમે હોય રહેજો, હું મારા આઢુને ફોન કરું.
હા જો ભલે ના તમે હાડું
સારું હેલો. હા આઢું, ઓ તમે પણ એ મેટર થઈ ગયું. હું ખાલી સારું કે આ ઘરનો કર્યો તો સારું કહેવાય, તો ઝઘડો કર્યો. હા તમે આવો. સારું હું અહીંયા આવું. એ સારું એ હા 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 કેમ મારે કનો ભાઈ તો જબરજસ્ત કનો ભાઈ ને કન્યા મારી ગયો છે.
એ તો તમારા ભાઈબંધ હતો
હા ભાઈ બને તો દુશ્મન નીકળ્યો હવે તો મારો.
પેલો કન્યા દોતી.
હા હા મારી બે ખાઈ.
શું કર્યું તમને કહેજો ખાલી.
હા ઘરનું કીધું એટલા માટે હું હું કીધું કે ઘર જુદાઈ નાખો, અમારે પાવર કરવા મળ્યા.
હા તો પણ તમે પણ તમારે તે કહેવાનું હતું કોઈ એ તો એ તો છે જ એવું.
તો આ તો હું ખાલી કે મૂકો લાવો કુ.
હા કોઈ વાંધો નહીં, હેડો હેડો. અને મારવો છે બોલો. મારા હાડો છે મારી ગયા હેડો. આ તો દેખી લઈએ.
હા
હેડજો તમે ખાલી, હેડજો હેડજો તમે. મોસું આવે બરોબર. હાડો ફોટો લેવા દો, ધોકો લેવા દો, ધોકો.
હા લઈ લો લઈ લો.
આ તો એને મારો કેટલા દાડ છે ને મને બોલી.
આ મગજ ખરાબ કરીને ગયો હે. પછી હવે આરામ કરો આ તો.
હવે આરામ કરવા દો.
આડું તમે બોલી હોય ને તમે કોઈ બોલતા હો બધું એને સંભાળી અને બે ધોકા મેલી હો.
હા
સારું,
એટલે ખોટું તો બાજુ
કાલ બેહાડો, કાલ બેહાડો.
હેડો. મારે તો જો પૂર્યો પાછો વરમ.
હારો જ તો
એ ઉઠે ઉઠ ઉઠો.
ચમ આયા? ઓ ચમ આયા?
ચમ મારા મારો તો
એ અમારે નોમ ઉડાડતા હતા ઇજ્જત ઘરની. ચમ ઉડાડ?
એટલે કેવી રીતે ઘર ઉડાતા?
તમારે ચો ઢેકણા પૂંછડાની વાત કહેવાનું આવતું હતું હોય?
પણ તમારે પોચ મારી વાત મારી વાત હોભળો હાડું,
મેં કીધું એને કે હેડો પરા ને પાવર કરવા મળે.
એ ગમે તે કીધું હોય, એ ગમે તે કીધું હોય, પણ તારે એ હાથ વડમ છે આવે.
ઉભા અમારે હાડું ફોન કરું
એ મહેમાન એ હાથ ફોન નહીં કરતું ઓલું બોલે પેલા તું પેલા મન હાથ હાથ મારું પડતો ઉભો થા.
બહાર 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 ફોન કરવા દો, ફોન કરવા દો. બરાબર મારા હાડું પછી વાત તમારે.
હાથ બોલવાનો ખબર નહીં પડતી તું કર જેને ફોન કરો એને કર ફટફટ.
ઉભા ખાલી ફોન કરવા દો. ઉભા રહો ખાલી.
તને ખબર નહીં હું કોણ છું?
એ સાજન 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 નામ શું?
તું મને ઓળખતો નહીં હજુ.
સાજન નામ શું? સાજનભાઈ હવે આવી જાજો ભાઈ, પેલા આયા છે બાટલી મોઢો.
અલ્યા ગમે એને ફોન કરતો, ગમે એને ગમે એને ફોન કરતો.
સાજન હવે
ઉઠ ઉઠ. ઓય બર કનુભાઈ, હું તમને તમે મારા આઢું નામ કેમ લીધું કેમ કે પેલા
અમારે ઘરની વાત ઉડાડવાના આવતી હતી,
પણ
એટલે તમારે કોઈ હારાનું કીધું છે?
પણ મેં
પણ એ
કોઈ મારી વાત હોભળો, કોઈ ખરાબ નહીં તો તમે કીધું નહીં.
તમને આમ જવાનું કીધું હતું,
પણ એ મહેમાન સી યાર, એને તને હાથ ના ઉપાડાય
હા,
પણ એમને વાત ઉડાડવા મારા ઘરની
યાર. તને ખબર નહીં એક કેના ઘેર મહેમાન આયા હતા, હું કોણ છું ખબર નહીં તને?
મારી વાત
તો કેવું જોઈએ ને આમાં તો
તમારા ગોમના ગતું એવા.
અલે આવા સી તમે તમે થાપ છોડી ને નોની
ગોમના તો એવા તમે તો હોય કે વળે.
હા,
છોડો થાપ ઓને છોડો. તમે કેટલી થાપ છોડી? બીજી છોડો, બે છોડો, બસ બસ જવા દો. એને બોલાય એને બોલાય.
સાજનભાઈ હરજો, ઓ સાજનભાઈ,
હવે તો મારવા છે બધા મારવા.
હવે એનું નામ નતું લીધું, વગન વગન મને આઈને તો માર્યા.
કેમ ભાઈ
મારી વાત હોભળો.
હમ
આ હું છ વર્ષથી આવું છું, એવું ને એવું ઘર છે.
હા,
હું ખાલી હવે એટલું ખાલી આ સુધારી નાખો કે તમારે તમા
પણ મારે ઘર ના મારે ઘર ના સુધારવું હોય તો
બંધા બંધા
મારી વાત હોભળ, તમારા છોકરાને હજી પૈને નહીં તો અમારે કોઈ બી હગું લાવવું તો કેવી રીતે લાયકો?
હમ ઉભા રહો, હું બોલું.
મારી વાત હોભળો.
તમે ભરો ના તમારે બોલો. અરે મારા આઢુસી યાર, મારા જીગર જાન આઢુસી, આ બે જૂના દોસ્તાર હતા. તો એની કોઈ વાત વાતમાં ઓયની પર હાથ, તો ઓયની પર વાત વાતમાં હાથ ઉપાડ્યો તો હાથ ઉપાડે તો પછી આરે
ખાસ મારા દોસ્તાર હતા, બોલો.
પણ આ ઘરનું બધી જો વાત કાઢો ને આવતી તો એને
તો હું તમે કોઈ હારાનું કીધું છે, તમે કઈ પૈસા ના હોય તો મને કહો.
તો પૈસા અમારે ઘણા અમારે ના સુધારવું હોય તો
તમારો ભાઈબંધ નહીં, પણ હવે ભાઈબંધ હવે તમે
અલા ઓને મારું પાછું બોલ
તમે તમે પેલા એમ કહો તો તમે મળવા આવ્યા હતા કોઈ વાતો હોયની વાતો ઉડાવવા આવ્યા હતા?
હું તો એને શું કીધું, છ વર્ષ આવ્યો, છ વર્ષ આવ્યો શું કે તો એને એને ઘણા જુદા પડે
સુધારવું જ પડે, વાત સાચી એમ તો પછી તો પણ એટલું કીધું હોય ને હાથ કેમ ઉપાડે વાત કરો તો મારો જ ને વાત કરો.
તો ઉપાડે. એને ખબર ના કે પરોના છે, હાથ ના પડાય.
હા, એ ભલે હાથ ઉપાડ્યો, પણ તમે આયા
એને બુદ્ધિ છે કે નથી?
અરે ના અમારે બુદ્ધિ તમારે હે બુદ્ધિ
એવા, તમે તમારા હાટું બોલાઈને આયા એવા હોય ને મારવાના ચો હતા?
મારી હો હમણાં બંધ.
તમારા પપ્પાએ તમે બુદ્ધિ આલી છે કે નહીં આલી?
અલા હમણાં એ બાપુજી નહીં
સો ના અને અમારા પપ્પાએ બુદ્ધિ
એ મા
જવાનું હમણાં મને મારી
એ બાબુજી,
તમે બસ તમે મારો બસ માર્યો દાદાજી મારો બાપ મેં કહું છે બધા બોલો તમે બોલો
ના કે શું કરશો?
એ
માપ્યો હવે ના બે બેન મારે વાત
ના કે શું કરશો?
હા એ
બે બેન મારી બા એ એ ઘરે ઘરે મારેલા.
No, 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 no.
હા શું છે?
મારા ભાઈ
એ રહેવા દો, રહેવા દો,
એ જી મંગલ ભવન મંગલ હારે, પ્રભુ દશરથ અજીર બિહારી.
હવે રહેવા દો ભાઈ, હવે રહેવા દો,
ના પાડી દીધી હવે
આડું તમે કોઈ નકો મારે એટલે આડો મને તો જવા દો.
રહેવા દો,
માફી માંગો પેલા.
માફી માંગો. માફી દો, પીવાય ના માફી.
બાપે બાપે
સોરી.
એ હા, પટી ગયું.
બસ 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 બસ
ભાઈ પટી ગયું, જવા દે ડાબડી વાળા મુઢે જવા દે હવે.
સોરી, હવે હવે
સોરી હો.
હા, કોઈ વાંધો નહીં. હવે માતાજી ભાઈ
હવે આજથી અમારા ઘરે અમે આયા ને.
તમારા તમારા ગામના બહુ માથા ભારે હો.
એટલે કાળિયા, તને પણ ખબર ના પડે, જણ તો ઝઘડો કરે, મને માર ખવડાવી.
આને તો કોઈ એને કીધું નતું કોઈ.
અરે પણ મને મને તો સાફ પડે
હે?
હવે.
તમારા ગામના યા માથા ભારે. હા, યા માથા ભારે.
અરે પણ અરે પણ મને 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 પેલે છોડવાનું તો એવું છોડી નહીં કે કાળિયા મને છોડે હવે.
હડે એ
હેડજી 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 તો હેડ હવે ઘેર.
ના ના નહીં જાવ ના. તમારા ગામના બહુ માથા ભારે છો આટું.
માથા મારે શી ખબર નહીં મને માર
તમારા ગામના બહુ માથા ભારે છો.
શું ખાવા ઝઘડો અરે તો પેલા
હવે આટું હવે હું જાઉં.
તો યાર જોઈ જો હવે બેહો, હવે ખાવા ખાધું.
ના હવે નહીં ખાવું.
ચમ ના ના બેહો બેહો હવે ઘરે બે.
તમારા ગામમાં હવે ના આવું. બહુ માથા ભારે છે હો. ના હવે નહીં આવું.
મને મને માર ખબર આવી ખોટી તમે તો યાર.
તો એ કહેતા હતા એ જઈને ભમાવો, પણ ખુદ જ ભમી ગયા તમે તો.
તમે શું કરી દો પણ તમે શું કર્યું એમ કર્યું તમે માર ખાઈ.
બે જણા તો ના ભમાયા.
હવે ભમીન તો આર તો બંધ થાજો, હવે તમે ખોટું બંધ
ના આવ્યો તો મને પેલા મારો તો
અલા શું મારે હું નતો મન ના ખાલે ગમે ઝઘડો છે મને બોલી દેવાનો, ગમે તે હું તમારે સાથ આપીશ.
સારું. હવે બેહો, ચા બીજી કોઈ મગાવી દેવાનું, ચા પાણી.
સ્ટાર્ટ.
આજ તો અમારે પેલા પકા ઘરે જવું છે. હા પકા કાકા, શું કરો?
હવે આવો ગણપતિ, બસ કોઈ નહીં બેઠા.
આગુ
અમારા હાડું છે મહેમાન.
આવો.
અરે આવો
શું કરો છો? મોઢા આવે ઈ?
સાફ સોડી
તમે મારી વાત સાંભળો.
હા હા
શું થયું તમને ખબર હે? એને ખાલી ઘરનું હું પૂછ્યું હતું, ઓમાં તો પેલું કરાવ્યું જાય દાડા સાત થોડી પડી.
હા,
એમાં થોડી સાફ તો બસ એ તો વાત છે ને યાર.
તારા ઘરનું કીધું એમાં શું થઈ ગયું?
શું કરું કે
હેડો આપણે ત્રણ જણા આવીશું ગઈ હેડો પછી આપણે ના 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 પકા કઈ હાર્યા હતા?
ના ના નહીં જવું, એ મારી ના આવશે એટલે અમે કોઈ જવાની જરૂર. અરે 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 મને મારી ગયા. આ ઓય અમે માર્યા હતા.
હાર્યા માર્યા હતા. ઉભા તો મા કાકા ક્યાં ગાડ્યા તમે?
ઊભો થાય.
માર ભાઈ મારી ગયા તા બે આઢું થઈને.
બે આડું ક્યાં માર્યા હતા?
આ બાળા પગે કેવું લાગે બાળા હોજો સડ્યો છે.
આ પગે જો, મોઢે જો ખાલી.
મોઢે. હમણાં તારા મને એમ કહેતા હતા કે એવા માર્યા એવા માર્યા હી કે મોસમ ઉઠવાના હાલ નહીં રહ્યા.
અલા શું અમને મારી તો સારું કર્યું, જતા રહ્યા ને કે ટોટે બોટે ભાજી નાખો.
એ તો સારું કઈ જતા રહે ને ટોટે મોટે ભાઈ
એટલે
અરે હડો તમે ને અમે માર્યા હઈ.
મારે તો મારે તો મારે તો મારે તો આ તો ભાઈ નાખશે
હા
હવે તમને મારે શું વળી
તો.
હાલ ઉઠવા જો ખબર પડે.
એ તમે શું કરી લેવો,
હા તમે શું કરશો?
શું કરી લેવા તમે વળી?
તમે શું કરશો?
શું કરશો? હા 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 શું કરશો?
તાર કાકા પૂછો હેડવાની હેડવાની શું એટલે શું એટલે તારે
હા હા એટલે મારા કાકા તમે હેડે.
છોડ છોડ છોડ. એટલે પછી એટલે ઊભો થાય.
હા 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 ઉભા થો મારો હું બેડો તો મારો મારો તમારા ભત્રીજે બેડો મારો.
મારો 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 ગણપત માર
ઉભા રહો ઉભા રહો.
માર વન છોડ છોડ.
ના ધોકો લાવ પેલા ધોકો લાવ. હા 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 ઉભા રહો. આમ ટોટી પકડો.
બરાબર એમ પકડો, બરાબર એમ પકડો, બરાબર.
ના એમ પકડો, એને એમ પકડો.
ધોકો ધોકો મારો, મને મને મારે તો મને મારો.
ના તમે મારો, તમે તમે માર્યા.
તમે મારી
ઉભો રહો, મને મારો સાદો મારો.
ઓને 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 ટોડે
તમે મારી હા હવે મને આલો, મને આલો. હવે હું માર.
હા મારો. અરે મારો તો બદલો.
હસમત
હા
બસ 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 બસ.
હા ઓલા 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 ના અગવાર તમારા મારા કાકા એટલે
ના ના બસ, ના ના બસ, ના ના હવે રહેવા દે લે.
ના હવે રહેવા દે,
જાય છે.
બસ બસ હવે રહેવા દે. ઊભા કરો ઊભા કરો ઊભા કરો.
ઉભા ઉભા થો પેલા બે બે ઉભા થો.
બધા
પેલું કરવું ને કે બીજા હોય તો બીજું કોઈ નહીં. વાહ મારો દીવા મારો હેડવાના હાલ ના રાખો.
હવે બોલતા ના હો, અમને તો ખબર ને અમે કોણ છો. હવે અમારો ભૂલ થઈ ગયો, અમારો
માફી માંગો, પેલી માફી માંગો.
ભૂલ થઈ ગયો કાકા, ભૂલ થઈ ગયો.
ખાનદાન ખતરનાક છે. ભૂલ થઈ ગઈ તમારી.
હા, ભૂલ થઈ ગઈ.
બસ હવે હેડો, બે બસ હવે કદી બોલતા ના હો.
ભૈયા હટ.
અમારા
હવે કદી બોલતા ના.
હા.
અમારા કદી બોલતા ના વાત.
માર કાકા
હવે કદી નહીં બોલો, પગ ડાબુ.
કુંડુ. બસ બસ કહો તમે.
હા આ તો બીજા હતા ને કે હતા, આ તો તમે હતા.
હલો હડો લેટ ગણ. બસ બસ હેડ ગણ. ગણપત યાર તું આવી ગયો યાર તો યાર અમારે
હા એટલે તમે કાકા
તમે આવી ગયા એટલે મજા.
ખતરનાક માણસો અમારા ઘરનો યાર.
આ તો તમે ભત્રીજો તરીકે.
હા રોડો.
સારું સારું હેડ કહો.
હા હેડો.